ભાવનગર શહેરના ચિત્રા મસ્તરામ બાપાના મંદિર નજીક આવેલ રાજનગરમાં ગતરાત્રિના સમયે એક મારામારી સર્જાઈ હતી. બનાવ અંગેની પ્રાપ્ત થતી માહિતી મુજબ ભાવનગર શહેરના ચિત્રા મસ્તરામ બાપાના મંદિર નજીક આવેલ રાજનગરમાં કોઈ કારણોસર બે ભાઈઓ વચ્ચે બોલાચાલી થતા જાહેરમાં ગાળો બોલતા હતા. જે અંગે ગાળો બોલવાની ના પાડતા થોડી વારમાં એક સંપ કરી મોટું ટોળું આવીને અચાનક પરિવાર પર ધોકા લાકડીઓ વડે હુમલો કર્યો હતો. છૂટા બ્લોક તેમજ ઈંટડાઓના ઘા કરી ઘરમાં તોડફોડ કરી મોટું નુકસાન પહોંચાડવામાં આવેલ. ત્યારે મારામારીમાં ઇજાગ્રસ્ત એક મહિલા સહિત ત્રણ પુરુષોને સારવાર માટે ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ, જેમાં ઇજાગ્રસ્તના પુત્રી દ્વારા હુમલો કરનાર ઈસમો દ્વારા મહિલાઓ સાથે પણ બળજબરીપૂર્વક મારામારી કરી છેડતી કરી હોવાનું પરિવારે જણાવ્યું હતું. એક પ્રેગ્નન્ટ મહિલાને પણ પેટના ભાગે પાટા મારી હુમલો કર્યો હતો. જ્યારે મારામારી અંગેનો એક વિડીયો પણ સામે આવ્યો હતો.
તમારું નામ?
મારું નામ નાકિયા દ્રષ્ટિ સુરેશભાઈ છે.
બેન, કયા વિસ્તારમાં રહ્યો છો તમે?
અમે ચિત્રા રાજનગર સોસાયટી પ્લોટ નંબર ઓગણચાલીસમાં રહીએ છીએ.
શું બનાવ બન્યો હતો બેન?
બે ભાઈઓ બાંધતા હતા, સામેવાળાને શું થયું તો આવીને એ બાંધવા મળ્યા, ગાળું દેવા મળ્યા, સમજાયા તો પછી પાણાના ઘા કરી ગયા, હોટીએ મારી ગયા. પછી એમ કીધું કે સમાધાન કરી, પોલીસને પહેલાં બોલાયા તો કે પોલીસની સામે એમ કીધું સમાધાન કરી, તો અમને એમ થયું કે બહુ લાંબી લપ નથી કરવી, તો અમે સમાધાન કરવાની વાત કરી. બે મિનિટ બેઠા, સમાધાન કરવાની વાત કરીને જેવા ગયા અને અમે બેઠા હતા ત્યાં આવીને ઈટડા, પાણા, પથ્થર બધું મારી ગયા. અને હું ને મારા ભાભી અંદર હતા, મારા ભાભી પ્રેગ્નેન્ટ છે અને હું હતી અંદર રૂમમાં. તો અમને બેને બે છોકરા આવીને ધક્કો મારી ગયા અને અમારે હારું છેડખાની કરતા હતા. અને મારા દાદાને અને મારા પપ્પા સુરેશભાઈ નાકિયાને માથું વગાડી દીધું. અને પહેલાં મારા કાકી આશાબેન બહાદુરભાઈ નાકિયાને અને મારા કાકા બહાદુરભાઈ રસિકભાઈ નાકિયાને માર્યા. અને બીજા અમારા છોકરા હતા એ બધા એને ઘા કરવા મળ્યા અને મારવા મળ્યા, ધક્કો માર્યા અને પાવડા લઈને પાવડાને ધાર્યું. અને મને ખબર છે એ કોણ વ્યક્તિ હતા મારવામાં, અમારી પાસે વિડીયો છે એનો.
કેટલા જણા હતા અને કોણ કોણ હતું?
કેટલા જણની ઝુંડમાં પચીસથી ત્રીસ જણ હતા, પણ મને નામ યાદ છે અમુક અમુકના, એ બધાના હું કહું.
શું નામ છે?
એક મે મેહુલભાઈ સાટિયા, રાજુભાઈ, પછી એક અજયભાઈ, પછી ચોસલા ગોપાલભાઈ, ચોસલા પરેશભાઈ અને કિશનભાઈ ચોસલા અને એના ભાઈબંધ જે હતા એ નામ નથી આવડતા, રવિ આલગોતર.
તમારે કેટલા લોકોને ઈજા થઈ?
અમારે પાંચ જણ અત્યારે હોસ્પિટલમાં, અત્યારે ત્રણ જણ જ હાજર છે ખાલી.